જન્માષ્ટમીના પર્વની સુરતમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી ત્યારે જહાંગીરપુરા ઇસ્કોન મંદિરમાં પણ જન્માષ્ટમી પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી હતી કૃષ્ણલીલા સાથે ભજન અને રાજભોગ આરતીનું પણ આયોજન કરાયું હતું કોરોનાની મહામારી હળવી થતાં છૂટછાટ મળતા દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃષ્ણ જન્માષ્ટમી પર્વની હર્ષવલા સાથે ઉજવણી કરાઈ રહી છે તે સુરતના જાગીરપુરા ખાતે આવેલા ઇસ્કોન મંદિરમાં તો સવારથી જ ભક્તજનો ઉમટી પડ્યા હતા ઇસ્કોન મંદિરમાં ભક્તોએ અભિષેક કરવાનો પણ મોકો મળ્યો હતો સવારે નવ કલાકે કૃષ્ણ લીલા કથા સવારે દસ કલાકે ભજન કથા અને બપોરે સાડા બાર કલાકે રાજભોગ આરતી કરાઈ હતી तो सांजे 6 કલાકે પંચામૃત અભિષેક રાત્રે 8 વાગે ડ્રામા રાત્રે 11 કલાકે કૃષ્ણ ભજન અને રાત્રીના 12 કલાકે કૃષ્ણ ભગવાનનો જન્મ સુઆરતી કરાશે. તમિસ્કોર મંદિર દ્વારા જણાવ આવ્યો હતો. હે કૃષ્ણ મેરા નામ સચિસુતકુમાર દાસ મે ઇસ્કોન મંદિર જહાંગીરપુરા સુરત સે બોલ રહા હું. આજ કૃષ્ણ જન્માષ્ટમી હે. ભગવાન કૃષ્ણ ગયા જન્મોત્સવ હે. તો سارے સુરત વાસીઓ કો નિવેદન કરતા હું. આપ લોગ જરૂર પધારા દર્શન કે લિયે. ક્યોકી ભગવાન કી આંખો સે અમૃત નિકલતા હે. और खास करके भगवान की जन्मदिन में भगवान सबके प्रति कृपा करते हैं जैसे हम लोग जन्मदिन पालन करते हैं तो हम लोग खुश रहते हैं तो भगवान के जन्मदिन में जैसे कहते हैं ना हाथी घोड़ा पाल की जय कन्हैया लाल की नंद घर आनंद भयो यानी कि भगवान का दूसरा नाम है आनंद भगवान आनंद का कंध है तो उनके जन्मदिन अगर सबको आनंद लेना है खुश रहना है तो जरूर मंदिर पधारे और भगवान का दर्शन कीजिए कितने सुंदर ड्रेसिंग है सारे व्यवस्था यहाँ हो चुकी है आप लोग आएंगे दर्शन करेंगे प्रसाद लेंगे अभी प्रोग्राम देखिए भजन कीर्तन प्रवचन 24 घंटा चालू रहेगा प्रसाद वितरण 24 घंटा चालू रहेगा इसीलिए पूरा मंदिर आज दिन भर खुला रहेगा कोई भी समय आपको लगे किसी भी समय आप आ सकते हैं दर्शन कर सकते हैं भगवान की कृपा का पात्र बन सकते हैं तो सबको निवेदन है आप लोग आइए दर्शन कीजिए प्रसाद लीजिए हरे कृष्णा સુરતમાં શ્રી કૃષ્ણના જન્મોત્સવની હર્ષોલ્લાસ સાથે ભક્તોએ ઉજવણી કરી હતી તો ઇસ્કોન મંદિરમાં પણ સવારથી જ ભક્તોનો ઘોડાપુર જોવા મળ્યો હતો અઝર કુરસી સાથે પ્રકાશવાળા